ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંત શ્રી ડોક્ટર રતિદાદા તેમજ મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, અમરેલી.
બેન, ઓકે, રોલ, સ્ટાર્ટ.
નમસ્તે, હું જાનકીબા પ્રદીપસિંહ હાડા. હું શ્રી ગોપાલગ્રામ હાઈસ્કૂલ, ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં હાલ શિક્ષક તરીકે ભૂમિકા બજાવી રહી છું. આજ રોજ અમે શ્રી ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે સંસ્કૃત સપ્તાહ દિવસની ઉજવણી નિમિત્તે અમે ત્યાં હાજર રહ્યા હતા અને ત્યાં પૂજ્ય રતિદાદાની હાજરીમાં તથા શીતલ દીદીની હાજરીમાં અમે આ કાર્યક્રમની અ, હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સરસ એવો નિહાળ્યો હતો, જેમાં અમારી શાળાની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આમ તો જોવા જઈએ તો અમારી શાળાના વિવિધ કાર્યક્રમો અને વિવિધ સ્પર્ધામાં અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાજર રહેતા હોય છે. તેવી જ રીતે આ સંસ્કૃત સપ્તાહ નિમિત્તે અમારી વિદ્યાર્થીનીઓએ ગીતાંશ કંઠ પાઠ તેમજ શત સુભાષિત પાઠની રજૂઆત કરી હતી, જેમાં ધોરણ દસ, અગિયાર અને બારની વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ખૂબ સારું એવું તેઓએ રજૂઆત કરી હતી. ગીતાજીના શ્લોકો છે, વિવિધ સુભાષિતો છે, તે પોતાની સરળ શૈલીમાં રજૂ કર્યા હતા અને અમને આશા છે કે તેઓ જિલ્લા કક્ષાએ પણ આ સ્પર્ધામાં આગળ જશે. અસ્તુ.